જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા, હોમિયોપેથી તેમજ ડાયાબિટીસ એમ જુદા જુદા ચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ પણ યોજાયો હતો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ, કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો ને અઢાર જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ બાવીસ હજાર સાતસો ચાર જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે, જેથી લોકોને લાખો રૂપિયાની રાહત થવા પામેલ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. ત્યારે આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆતમાં કેમ્પમાં પ્રસાદ ભોજનદાતા કેશુભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલરા, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ પૂજારી, લલિતભાઈ પારિતોષ પટેલ, ડોક્ટર ભૂમિ વણપરિયા, દક્ષાબેન મહેતા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો આ નેત્ર નિદાન કેમ્પમાં ત્રણસો જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને એકસો બાર દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. તેમજ ડોક્ટર ભૂમિ વણપરિયાએ સાંધાના દુખાવા, સાયટિકા વગેરેની સારવાર નિઃશુલ્ક આપી હતી. તો અશ્વિનભાઈ પટેલ, દક્ષાબેન મહેતા, મોહનભાઈ ઘોડાસરા દ્વારા દર્દીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તો તાલુકા જલારામ મંદિર દ્વારા જલારામ બાપાના આદર્શો સાથે કરવામાં આવતી દરેક સેવાઓ નિઃશુલ્ક કરવામાં આવે છે. તેમજ દરરોજ સાંજનું અન્નક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે, જેમાં સિત્તેરથી એંસી જરૂરિયાતમંદ લોકો, સાધુ સંતોને, નિરાધારોને ભોજન આપવામાં આવે છે. તો ભગવતસિંહ બાપુ, માધાભાઈ બોરીચા દ્વારા દર્દીઓને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. ત્યારે જલારામ મંદિર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બહારગામથી આવતા દર્દીઓને મુશ્કેલી ના પડે તે માટે પોતાનું આવક રિપીટ તે માટે પોતાનું આધાર કાર્ડ અવશ્ય સાથે લાવવાનું હોવાનું માહિતી આપવામાં આવી હતી.
ઓકે.
જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે પણ આઈ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર લગભગ ત્રણસો જેટલા દર્દીઓનું ટીપી કરવામાં આવ્યું છે અને જેની અંદરથી આજે લગભગ બોતેર તોતેર જેટલા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવ્યા છે. આ દર્દીઓની અંદર આ જે કેમ્પ થાય છે એ કેમ્પની અંદર અમને જુદા જુદા દાતાઓ દ્વારા આ ભોજનની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. આજના અમારા ભોજનદાતા છે કેશુભાઈ ઠાકર અને એમના પરી પરિવાર દ્વારા નિખિલભાઈ અને યોગેશભાઈ દ્વારા આ ભોજનનો સંપૂર્ણ ખર્ચ આપવામાં આવેલો છે. અત્યાર સુધીની અંદર અમે ઘણા લગભગ ત્રેવીસ ચોવીસ હજાર જેટલા કેમ્પની અંદર ઓપરેશન માટે દર્દીઓને મોકલેલા હતા અને એ બધાનું સંપૂર્ણપણે સફળ ઓપરેશન થયેલા છે અને આ રીતે જલારામ મંદિર દ્વારા એક અનન્ય સેવાનું કાર્ય થઈ રહ્યું છે. જય જલારામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.